બનાસ મિત્રો, ખૂબ સરસ એવી પ્રાચીન પદ્ધતિ જે બાળકોને રમવા માટે, જે બે બાળકો હોય અને જે ઢીંગલા ઢીંગલી રમતા હોય, નાનું ઘર બનાવતા હોય. એટલું ભારતીય સંસ્કૃતિમાં જે બાળપણથી જ જે બાળકોને ગૃહસ્થ જીવન જીવવાની પરંપરા અને શિખામણ મળતી, બરાબર? તો આજના છોકરાઓ જે મોબાઈલની ગેમ રમે છે એનાથી ખૂબ જ સારી ભલી એવી આ બે બાળકો આ રમત રમી રહ્યા છે મિત્રો. જે છોકરાઓ મોબાઈલમાં રમે છે એ ખૂબ જ હાનિકારક છે મિત્રો. એક તો રેડિયેશન અને બીજું જે ફ્લેશ લાઇટ મોબાઈલની, અરે દિમાગ ખરાબ કરે. શરીર એકલું હરકત, બોડી હરકત ના કરે મોબાઈલમાં. જે બેડ પર કે બિસ્તર પર કે ચારપાઈ કે માથા પર બાળકનું મગજ ઉલડા કરે ઓર એ ખરાબ થાય. પણ એ જે બાળક જે રમે છે મિત્રો, જેની બોડી અને જેની આત્મા બંને એકસાથે એક્ટિવેટ થાય તો ખૂબ જ સારું અને એમાંથી કોઈ આડ ઇફેક્ટ નહીં મિત્રો. બાળકનો ટાઈમપાસ પણ થઈ જાય આ જે વેકેશન ગાળામાં અને સારી એવી રમત પણ રમી જાય, બરાબર? તો ખૂબ જ સારી લાભદાયી મિત્રો આ પ્રાચીન સંસ્કૃતિ જે ઓના સિવાય બેટા તમે શું શું રમો છો? હા, શાબાશ. શું રમો? ગુડ. ઓર ગદ ગદ લંગડી રમો? લંગડી, હા, ખો ખો, કબડ્ડી એવું રમો છો? ઓર બીજું ઠીકર નાખવાનું બી હોય છે ને, એ રમો? હા, શાબાશ શાબાશ, બહુ સરસ બેટા. હા ને, તો આવી રમત રમવાની બેટા, મોબાઈલમાં નહીં રમવાનું, હા ને? ઓર દરેક બાળકોને મારી પણ એક વિનંતી છે મિત્રો કે મોબાઈલમાં તમે ના રમશો. રમવું હોય તો તમે આવી રીતના ઘર ઘર બનાવીને રમવરાય. તમારા ટાઈમપાસ માટે ઘણી બધી રમતો છે, પણ મોબાઈલની ગેમ જે છે મિત્રો હાનિકારક છે. મોબાઈલની ગેમ ન રમશો. ખૂબ સારી, ખૂબ સરસ રમત છે મિત્રો. આ લોકોને શરમ આવતી હશે પણ બહુથી બેસ્ટ રમત છે અને ભારતીય સંસ્કૃતિ છે મહારાજ. અમારા શ્રી જય માતા અજય Ma Banas. તો અમારા ગામના સરપંચ સાહેબ શ્રી નાથાભાઈ જોશી છે. અને વાત કરીએ તો ભૂદેવશ્રી, આ જે રમત છે એ બહુ સારી છે અને કેમ કે જે તમે જોયું છે તમારા બાળપણમાં તમે રમ્યા છો, જે જણાવશો.
આ જે બાળપણમાં જે આ નાના નાના ઘરની બનાવે ને એ સારામાં સારું કહેવાય.
વાહ વાહ, ખૂબ સારું કહેવાય.
અને અત્યારે હાલ લોકો જે બાળકો નાના મોબાઈલનો જે ઉપયોગ કરે છે એનાથી એને આંખોને હાનિકારક થાય,
મોબાઈલમાં હા હા હા, બિલકુલ
એના આગળના જીવનમાં ઘણો જ હાનિકારક થાય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એનાથી આવી રમતો રમે ને જૂની જે જૂની તો ખૂબ ખૂબ સારું રહે.
હા, જૂની રમતો, હા હા હા, ખૂબ સારું રહે, ખૂબ સારું રહે, બિલકુલ બિલકુલ.
હા, આંખોને ના તકલીફ પડે.
હા હા હા
અને મોબાઈલમાં તો એનો બધો ઘણી વાર ઘણા બગાડ થાય છે.
હા હા હા, લત પડે, ભણતરથી છોકરું નોખું પડે અને ઘણું બધું નુકસાન થાય છે.
હા હા હા,
તો સરપંચ સાહેબ, તમારા જમાનામાં આ લીમડા નીચે જે ગદગદ એવું તમે રમેલા ખરા?
હોય, ગદગદ રમતા ને.
સરસ સરસ. જી હા હા હા. તો વાહ વાહ, સરસ સરસ.
એક હુગરી હવા રમતા, એકબીજા હુગરી હુગરી હવા રમતા.
હા હા હા,
આપણે એકબીજાને એકબીજા ઝાડખે નીચે થઈને ઓલી નાની નાની ઢગલીઓ કરતા, એવી એક જૂની રમત હતી, એ ખૂબ રમતા.
વાહ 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 વાહ, સરસ સરસ, ખૂબ રમતા.
અને આ તો ઓલી આ જૂની લેબડા માથે ને વૃક્ષો માથેની રમત એ ખૂબ સારામાં સારામાં સારી રમત
હા હા હા, જી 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 હા, સારામાં સારી રમત. હા હા, બહુ સરસ. કેમ કે લીમડા ઉપર જે બાળક સડે ઉતરે એનાથી એની બોડી ફિટ થાય, કસરત થાય.
એની બોડી ફિટ થાય, કસરત થાય, કસરત થાય.
વાહ વાહ સરપંચ સાહેબ, હા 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 જી જી બિલકુલ.
એક ડાલીથી બીજી જાય, બીજી જાય, ત્રીજી જાય.
એટલે એની કસરત થાય અને ફિઝિકલ માટે ખૂબ સારું.
અને સારું
હા, પણ જે મિત્રો મોબાઈલની ગેમ છે બહુ હાનિકારક છે, બહુ હાનિકારક છે.
એ હાનિકારક છે.
તો મિત્રો આ બાળકો પાસેથી આપણે સરપંચ સાહેબ પાસેથી પણ ઘણી બધી રમતો જોઈ અને
શીખવા જેવું છે આ બાળકો જે બનાવે એમાંથી શીખવા જેવું છે.
વાહ વાહ વાહ, સરસ સરસ સરસ, બહુ સરસ એમ. તો જે આ બાળકોએ ઘર બનાવ્યું છે અને ભારતીય સંસ્કૃતિ એવું કહે છે મિત્રો, ઘરથી જે બાળપણથી જ એક ગ્રસ્ત જીવન જીવવાનું શરૂઆત અહીંયાથી થાય, જે શીખતા બાળકો એમ કે ઘર ઘર બનાવવું શીખવું અને એથી સંસ્કાર મળતા, જે સાચા સંસ્કારો.
સંસ્કાર, આ સાચા સંસ્કારો.
બહુ સરસ, બહુ સરસ. તો ખૂબ ખૂબ આભાર સરપંચ સાહેબનો અને બાળકોનો, જે આ વિડીયો આપણા લોકો માટે, બાળકો માટે ખૂબ જ ઉપયોગી છે. જે બાળકો મોબાઈલ લતથી ગાંડા થઈ જાય છે, તમે ઘણા વિડીયો મિત્રો જોયા હશે, મોબાઈલના લતથી બાળકો ગાંડા થઈ, એમનું મગજ ખરાબ થાય, આ નુકસાન કરે. પણ આ રમત બહુ સારી છે મિત્રો, ખૂબ સરસ.